જીજાજી.
લે, હા.
રામ રામ.
જો, હું તમને કહેતી હતી ને કે આજ મને એકી આવે છે. આજ મારા ભાઈ આવ્યો ને.
હા.
અરે હું અરે હું વટતો છો ને, તમે કીધું છે ને પાંચ કેરી જીજાજીને અંબાવતો જાવ.
ભાઈ. અચાનક આવવાનું છે એમ ને?
હા, તમે કીધું જીજાજીને કેરીઓ ભાવે છે બહુ.
એને કેરી તો બહુ જ ખાઈ ખાઈ કોણી સુધી પોગાડે.
દોણું પાછું વધારી દીધું.
હા, બહુ વધારી.
તો
એમ તો મને લાગતું હતું, મારી ડાબી આંખ મારી ફરકતી હતી, મને લાગતું હતું કે આજ આવવાનું છે કોક.
પણ મસ્તી બહુ કરે ભાઈ, હારે હારે જીજાજી મસ્તી.
એ મસ્તી તો બહુ જ કરવી જો.
હું બને હારું.
અત્યાર સુધી તો સારું હતું, હવે ખબર નહીં.
લે ભાઈ, પાણી પી.
બને પણ મસ્તી બહુ કરે છે હો. અને ખવડાવવાનું હું તો આ દોણું આવું જામી ગયું આ કંઈક.
ખાઈ ખાઈને એટલું બહારનું જ ખાય છે.
તો દાબેલી વડાપાવ ઓછો કરો ને તો તમે છે ને બટાટા જેવા થઈ જાઓ.
ભાઈ, તાર નાસ્તામાં શું ખાવું છે?
નાસ્તામાં છે ને કંઈક જીજાજી ખાય અને ભાવતું એવું કંઈક બનાવીએ.
નહીં, તને ભાવે ને એવું જ બનાવવાનું છે.
હું અહીંયા બપોરનો ટળ વળું છું, મને તે કઈ ખવડાવ્યું?
પણ તમને ખબર નથી પડતી તડકાનો આવ્યો છે.
ભાઈ, મને ભૂખ ન લાગી હોય.
એ બધું જવા દે બેન, આપણે નાસ્તો બાસ્તો ન કરવો. બને મને જરાક પૈસાનો ટેકો આપો ને.
પૈસા પૈસા ભાઈ કઈ છે નહીં, તારી બેન ના ખર્ચા જ મારે પૂરા નથી પડતા. પૈસા તો તું રેવા દે, તારે બીજું કઈ જીવ જોતો હોય તો લઈ જા.
કરાવવાની કેની બેન અને 5000 અપાવે?
આપોને પણ બિચારાને ક્યાં ક્યાં ઠેક ઠેક થી લાંબો શો છે.
જૂના પાંચ આપ્યા ને ઈ કે પેલા પતાવે.
આપી દે બાપા, આ તો જો હાવ બેન કેમ કરે, જેને કેમ હું કરોડ રૂપિયા લઈને વીજ્યો હોય, આ ગામ મૂકીને ન વીજ્યો કઈ હું.
આને કઈ ખબર જ નથી પડતી, આપી ગયો ને ખોટા હું એમ કરો છો?
ઈ મારા કઈ ધંધીના કરવા નથી ભાઈ, એ બધું તમે રેવા દો, મને ઊંઘ આવે છે.
અંદર તું મૂંઝામાં ભાઈ, હું કઈક કરાવું છું હો.
ના ના, નથી જોતા હવે બેન, તું ધ્યાન રાખજે.
નહીં, તું મૂંઝામાં, હું કરાવું.
હું જાઉં છું.
આવું કરાય? બિચારો નિમણો થઈને વીએ ગયો.
ઈ પૈસા પૈસા ના વહીવટ નહીં હો, તું જા હુઈ જા સાની મને.
હવે તમે જોવો.
હા ભાઈ.
જોવો હવે તમે.
સાંભળ સાંભળ.
શું છે? હવે તમે જોવો.